સિહોર બાલાજીનગર પ્રાથમિક શાળા ખાતે સિહોર જાયન્ટ્સ ગ્રુપ ઓફ શિહોર અને હાર્દિકભાઈ મુનિ દ્વારા બાળકોને ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું.
એ તમારી સામે સાહેબો આવ્યા છે. આપણી બાલાજીનગર પ્રાથમિક શાળામાં આપણે ગયા વર્ષે હાર્દિકભાઈનો કોન્ટેક્ટ કર્યો હતો કે અમારી શાળામાં શૈક્ષણિક હેતુ માટે કંઈક બાળકોને મદદરૂપ થાય એવું સાહેબ કંઈક કરી દો. આપ જાયન્ટ્સ ગ્રુપ સિહોર વતી ઘણી બધી પ્રાથમિક શાળાઓમાં દર વર્ષે ખૂબ સાહેબ છે, સાહેબ છે, જયદત્તભાઈ છે, મુની સાહેબ છે, બધા આવ્યા છે. એ એમની એક લાગણી હતી કે સાહેબ સત્રની શરૂઆતમાં જ આપી દીધી, જેથી કરીને બાળકો અભ્યાસમાં શરૂઆતથી જ એમને મદદરૂપ થાય. અને એમના મને બે વાર ફોન કરી કીધું સાહેબ ક્યારે આવે, એમને કહું કે બે શબ્દ કે. અને એમને આજે એક ખૂબ સરસ મારી માંગણી હતી કે શાળાના એવા ગરીબ 20 બાળકો છે કે જે યુનિફોર્મ લેવા માટે સક્ષમ નથી, તેમના પરિવારની આર્થિક સ્થિતિ થોડીક નબળી છે અને એમને રેશન કાર્ડ ન હોવાના કારણે તેઓ શિષ્યવૃત્તિથી વંચિત. આભાર. સાહેબને વિનંતી કરું કે બે શબ્દ કે સાહેબ. પવાર સાહેબ બેહો.
છોકરાઓ તમારા વતી અમારી પાસે રજૂઆત કરીને તમારી સુધી પહોંચતી કરાવડાવે છે, તો તમે આનો સદુપયોગ કરો અને તમે ખૂબ ભણીને ખૂબ સારા કીર્તિમાન સ્થાપિત કરો, ખૂબ સારા શિક્ષકો બનો, ખૂબ સારા ડૉક્ટરો બનો, એવી જ આ શિક્ષકોની અભિલાષા હોય છે. તો તમે લોકો આજ નાનપણથી અત્યારથી તે તમે એવો કટિબદ્ધ થાઓ, તમે એવું વિચારો કે આપણે આ જે શિક્ષકો આપણી પાછળ આ જે સુવિધાઓ ઊભી કરવા માટે મદદ કરી રહ્યા છે, તો આ સુવિધાઓનો પૂરેપૂરો સદુપયોગ કરીએ અને શાળા તરફથી, શિક્ષક તરફથી જે કંઈ આપણને સૂચના, માર્ગદર્શન આપવામાં આવે એનો પૂરેપૂરો લાભ લઈ અને સારા નાગરિક.
અને મેં એને પૂછ્યું તો મને એમને કીધું કે અમારા બાળકોને સાહેબ અહીં સારામાં સારું શિક્ષણ મળે. એલડી મુની ટ્રસ્ટ અહીંથી જાય છે, એ સંભાળી લે છે હાઈસ્કૂલમાં, અમે પ્રાઇમરીનું અહીંયા સેક્શન સંભાળી લે. આની બધાને એનો રૂપ થાય.
આ અને કઈ ઘટે તો મને કહેજો.
સાહેબ સરસ વાત છે. બાપુ મોરારી બાપુ કહે છે કે ભજન અને ભોજન સિવાય છે એ બધું જ ખોટું છે.
ખોટું છે, હા, એમ કે આ છોકરાઓને તો સાચી મજા આમાં જ હોય.
જેના બાળ આત્મા છે, બાળ આત્માને રાજી રાખવા માટે જે જે વ્યક્તિઓ પ્રયત્ન કરે છે એનો ભક્તોનું બધું સંગ્રહ કલેક્શન કરે એ સારું કહેવાય. લાઈનમાં.
હાલો, જેને નથી મળ્યું બેટા આવો દીકરા. હાલ હાલ તો દિનેશભાઈ એક એક.
नहीं, मेरे को वो लड़की को लेके जाना है। हाँ, तो मैम बुला रही है तुमको, चलो।
તારે આવ્યો? એને આવી ગયું. પાણી આપો, બધાને પાણી આપો.
તમે કયા કયા પાણી કોઈ નથી.
કોઈ બાકી નથી બેટા દીકરા? હવે
જય જાયન્ટ્સ. આજરોજ બાલાજીનગર પ્રાથમિક શાળામાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ શિહોર તથા હાર્દિકભાઈ મુનિના સૌજન્યથી દરેક છોકરાઓને નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી ટાંક સાહેબે ખૂબ સહકાર અમને આપેલ છે અને દરેક છોકરાઓને આપણે શૈક્ષણિક નોટબુક વિનામૂલ્યે આપેલ છે. તદુપરાંત કેડી માસ્ટર પરિવાર દ્વારા જરૂરિયાતમંદ છોકરાઓને સ્કૂલ ડ્રેસ પણ આપવાનું નક્કી કરેલ છે. તો આ તબક્કે અમારા જાયન્ટ્સ મેમ્બર હાર્દિકભાઈ મુનિ તથા અમારા જાયન્ટ્સ મેમ્બર અનિલભાઈ તથા વિષ્ણુભાઈ કેડી માસ્ટર પરિવારમાંથી આ ઉપસ્થિત છે, તો એમનો પણ અમે આભાર માનીએ છીએ. અને ટાંક સાહેબનો ખાસ અમે આભાર એટલે માનીશું કે અમને આ એક અવસર આપ્યો કે આ છોકરાઓ વચ્ચે અમે આ સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી થઈ શકીએ. જય જાયન્ટ્સ.